પ્રણામ મિત્રો, desi galgaliya અને રિંકલ પટેલના નમસ્કાર.
હું છે?
હું જાઉં છું વાડીએ.
આ બેહો માર પાસે.
પણ બે વાની ક્યાં નવરાય છે?
બેહીન વાત કરો. હું એમ કહું છું બેહીન વાત કરો. વાડીએ તમે વાડીએ જાવ છો?
ઓલા ઘઉં વઢાવે એવા થઈ ગયા છે.
જીરું ઉપાડી લીધું?
જીરું તો ઉપાડી લીધું દાડિયા પાસે.
દાડિયા નહીં ખાધા?
તમારે ક્યાં કોઈને વાડીએ આવું છે?
મારે મારા પગ દુખે છે બાબા, વાડીએ આવવા જેવી હું ક્યાં રહીશો? અમને કહેતો નહીં કમર દુખે, મારા પગ દુખે, આમાં મને હરખું ક્યાં રહેશે? હાલો ને એક દી બે માણસ જઈને રાજકોટથી દવા ગુડી આવી.
એટલે પણ તને તો આપણા લગ્ન થયા તેદુનું નકરું દરદ જ પેદા થાય.
દરદ કાંઈ નહીં, કાંઈ નહીં.
આ દુખે હે ને ઓલું દુખે હે.
આ 20 વર્ષ થઈ ગયા, 20 વર્ષ પછી હવે દુખવા માંડ્યા. બહુ કામ કરી કરીને દીધું તમારી માને. તો તો માને બહુ સારું લાગતું હતું. હજી તો પરણીને આવીને પગની મહેંદી નહોતી ઉતરી ને ત્યાં મને ધૂળના ઢેફામાં નાખી હતી તમારી માએ. તો આ તો હારા માણસ દીકરી તો ઘર બાંધી લીધું અને તમે મને ડારો દ્યો છો અને મને ધમકાવો છો.
એ હવે બહુ ભૂલમાં કાંઈ નહીં ધમકાવતો.
વાડી ફેરા થાવ અને ઘઉંમાં ધ્યાન આપો અને જીરું માર્કેટમાં પોગાડી દ્યો.
હા પોગાડ દઈશ લ્યો.
રૂપિયા હાથ કે થોડા રૂપિયા હાથ મારે કરાવશે હોનાનું મંગળસૂત્ર. હવે આ ખોટું મારે કેટલાક દી પહેરવું?
એ હવે ગઢી થઈ ગઢી.
ગઈઢી તો કાંઈ નથી, વહુ ભલે ને આવી ગઈ હોય તો મારે હજી કઈ ગઈઢી થોડી કહેવાય.
હવે ઘરમાં વહુ છે, છોકરી છે, એને બધા ગ્રહણા કરાવાય, હવે તારે ન કરાવાય.
વહુને કાંઈ નથી કરાવી દેવું હમણે, કાંઈ નહીં.
અને હું જાઉં છું વાડીએ અને ઓલી છોડીને કીજે ચીકુડીને કે વહુને હારે હારે કામ કરાવે, એકલા એકલા કામ કરતા હોય.
હા એ કાંઈ નથી કરે, લાગણી છે. તમે વહુ ને તમે બહાર ધ્યાન દો, ઘરમાં ધ્યાન દેવાની જરૂર નથી. લે વહુ કેમ કરાવે ન્યા. વહુ કાંઈ નથી કાંઈ માંદી.
પણ આપણે અહીંયા વહુ એનું પિયર છોડીને અહીંયા હાહારી આયા હોય તો
તમે તમારું કરો ને વહુ ની કરો. ઊભા થઈ જાવ તો જાવ તો વાડી ભેરા થાવ. ઊભા થઈ જાવ કહું છું, ઊભા થઈ
એ હારું. હા પણ આને કોઈ કજિયા ન કરતા, બારતા બારતા નહીં.
ઊભા જાવ તો હાલો તમે વાડી
હો હો એ હો બાપા.
ઘરમાં તમારે ધ્યાન દેવાનું જ નહીં. અહીંયા બેઠી સૌ હું આવડી બધી જીવલી, ઘરમાં ધ્યાન દેશો, વહુનું ધ્યાન રાખે વહુનું.
શું બા દેકારો કરો?
આય આય મારી દીકરી આય તો આ જો ને તાર બાપા
શું હે, શું આદરી હે બે?
બોલે નહીં. લે ઈ કે ચીકુડીને કે છે વહુને કામ કરાવે, વહુને હાથ ફેરવે છે. લે ન્યા
એને તો બાપુને તો એની વહુ જ વાલી, હું ક્યાં એને તો હું તો માથેથી પડી હો.
એમ નહીં, પેટની દીકરી વાલી નથી અને પારકી આવી છે એ વાલી લાગે છે.
હા,
અને મારે કેવા ગણવા જોજી પછી તું કહેશ કે તમે બા માર બાપા હારે બાયધાત રાખો, બાયધાત રાખો.
બે દીથી હું બે દીથી આવીને જોઉં છું, બે દીથી ઈ 9 9 10 10 વાગે ઉઠે.
મારી દીકરી હાવ કેવી થઈ ગઈ છે, હા રે કેટલું કામ કરે છે, કેવી મોડી મોડી ઉઠે છે ને. બધું કામ હું કરું છું, ઘરનું બધું કામ.
એના આમ જો તમે, હું બે દી અહીં રોકાવાની છું, તમે જોવો ખાલી.
હું તો કઉ છું બે દી નહીં બટા, તાર બાપનું ઘર છે, 6 મહિના રોકા, કોણ ના પાડે છે? હું તને કઉ છું કોણ ના પાડે છે તને?
કાલ સવારે ઈ જ કહે કે જો એની છોકરીનું
અત્યારે તું આવી કઈ બોલી નથી ને?
મને ઈ શું બોલે, એને કામ ચીંધીને આવતી રે હું તો હાથમાં.
તો ઠીક. હા તો કામ ચીંધી તે કાંઈ કરતી નહીં, આરામ કરવા આવી છે તો તારે આરામ કર.
તો ના રે ના, હું શું કામ માર બાન જય શ્રી કૃષ્ણ.
અરે બેન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ભાનુબેન બહુ જાજા દીએ દેખાણા.
અરે ભાઈ, તમારી વહુ તો બહુ છે હો ભાઈ.
એમ નહીં, હા એ વાત સાચી, પણ બહુ જાજા દીએ દેખાણા. બહાર ગયા તા?
અરે બેન, મારે વાત માનો, બાજુમાં પ્રસંગ આવી ગયો તો મારે ત્યાં જવું પડ્યું, શું કરું?
અમને દેખાતા નહોતા કા ભાનુ માસી?
હા, લગ્ન આવ્યો તો મારે તો જવું પડે
આ દુબરા પડી ગયા છે, દાદા દીએ જોયા હે.
એ ભાનુ માસી ગયા તા પ્રયાગરાજ નાવા કા?
ને, પ્રસંગમાં તો એમાં હાલે નહીં.
હે
હા, પ્રયાગરાજ નાવા ગયા તા
તો
વાહ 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 વાહ.
બધા ધૂમ કરી ભજન.
મારા હાટુ આવડો પાણીનો શીશો ભરી આવ્યા છે, એ ઘરમાં રાખ્યો.
મન મોકલજો બા થોડોક, હું લેતી જઈશ.
તને તો બટા દવા જ ને, જે કાંઈ મારું છે એ બટા બધું તારું છે.
પ્રસાદી.
એ હું તો કઉ છું બધું દીકરીઓને દઈ દેવાય.
હા, હવે તો દઈ દેવાય.
વહુને શું કામ દઈ?
હા, ઈ વાપરે.
આફડીઓ લાવી હોય વાપરે ને મજા મજા કરે.
હા
મારે હાથકોટની એક ને એક મારી દીકરી છે અને પાછું છે ને દુબર ઘરમાં દીધી છે.
ના, બરાબર છે.
તઈ મારું ક્યાં હાલતું ઘરમાં છો ને?
હા હા,
તો તમારી તબિયત તો સારી છે?
મારી તબિયત તો સારી.
શું કહેતા મારા વહુનું કઈ કહેતી તમે?
એ તમારી વહુ તો બાઈ કેવો ઉપાડવો છે, આવી વહુ તો ક્યાંય નથી જોઈ મેં. આમ હોય ક્યાંય?
આડોશી પાડોશી થઈ જાય, આડોશી પાડોશી થઈ જાય.
આ માર બાન જો ને, માર બાન શરીર લેવાઈ ગયું આવી છે ને ત્યારથી.
હા, કામ હવારમાં ઉઠતી નથી વહુ.
મને તો માર બાનો હાવ આમ જીવ બરે છે જોઈને, એમ થાય કે ન્યા લઈ જાઉં હું.
ના દીકરી, રોમા
રોમાં બા તમે, હું જો તમે બે દી રોકા દે ને હરખી ન કરી નાખું તો તમે મને કહેજો.
આપણે એમ થાય કે દીકરાનું ઘર બંધાઈ જાય ને એટલે મૂંગા મોઢે પડ્યા રે ભાઈ.
રોમા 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 રોમા.
તમે રોમાં બા, તમે રોમાં.
તમને હું કઈ કહેતી
આ દીકરી આવીને બધું હરખું કરી દે, કાંઈ વાંધો, તમે રોમા બેન રોમા.
હા
એમ નહીં, કાલ સવારે આના ઘરે વહી જાવ તો મારા હું કે દીકરીને ઘરનું ખાય, દીકરીને ઘરનું ન ખવાય.
ના, વાતું કરે સમાજ બધાય, બરાબર છે
એના કરતા તો હું કૂવો પૂરીશ.
એવું ન,
આ બાઈથી તો હું એટલી કંટાળી ગઈ.
તમને કુવો બુરવા પેલા તો એને હું કુવે બુરી દઈશ.
કોને બુરવા છે? હે, જેનો જ્યાં ઘરનો ખાડો બુરવાનો છે ન્યા બુરો.
તમને
શાંતિ રાખજે, મારી છોકરીને કઈ કહેતી નહીં.
તો તમારી છોકરીને કહી દેજો શાંતિ રાખે.
તો
ભેગી રોકાવા આવ્યા છે તો શાંતિથી રોકાય.
તમે મારી બારે ઊંચા અવાજથી વાત ન
જોયું ને બેન, જોયું ને
બેટા.
કરો હો. એક તો મારી બા તમને પૈણી લાયા હે અહીંયા.
વહુ આમ કહેવાય, નો બોલાય. આપણે સાસરે આવ્યા
બસ, તમારે તો હું કામ છે તો મને ખબર જ છે. આખા ગામમાં વાતો થાય છે તમારી.
બટા, એમ ન કહેવાય આપણા પાડોશી.
બસ બસ, તમે તો બોલતા જ નહીં.
જો આમ જોવા
દેખાડી દીધો ને હા હું નણંદ બે કલર તમારો.
આમ તો જો
સાની મુની રે, નકર મારા જેવી કોઈ ભૂંડી નથી હો.
તો તમારો જીબડો એવડો હે.
હા સમજી, આ તો બોલતી નથી ત્યાં લગી તારા બાપાના ઘરે બોલજે, નકર આ તો સેમ મારું ઘર, સમજી ગઈ?
હું ઈ જ કહું છું, હું ઈ જ તમને કહું છું બા, હું બોલતી નથી ત્યાં લગી હારી છું.
અને મારી છોકરીને કઈ કહેતી નહીં, ભાનુબેન રહ્યા ને મારી બેન જેવા છે.
હે
તમારી બેન જે હોય તો એને કહેજો બાર ડેલી બાર લગી સંબંધ રાખે. આ ડેલી અંદર આવીને આપણા ઘરને
એમ
જોયું ને બેન, જોયું ને?
કોઈને શિખામણ દેવાની જરૂર નથી.
બેન, સાચા પાડોશી બેટા કામ આવે.
એમ નહીં, તમને હું ઘરેથી શીખડાવીને મોકલા હે કે હા રીતે આવડો જીબડો રાખજો. હે
હું હે ને એટલો ટાઈમ થયો ને એક શબ્દ નથી બોલી.
મારી છોકરીને કઈ કહેતી નહીં, નકર નહીં મજા આવે. હા વહી જાય તારા બાપાના ઘરે, કઈ જરૂર નથી.
જેટલો
બા તમને ન ગમતો હોય તો હું વઈ જાઉં માર પિયર.
ના ના, તારે ક્યાંય ન જાવ. આપણે શું કામ જાય? જાહે બીજા, આપણું ઘર થોડું મૂકી જવાનું હોય.
હું હવે બીજી વાર આવીશ જ નહીં. મને નહોતી ખબર કે મારા જ ઘરમાં મને આવું સાંભળવું પડે.
ના રે ના, તારે ક્યાંય જવાનું નથી. જોયું જોયું, આ નિહણું ના નિહાકા લેસ, તારું ક્યાંય હારું નહીં થાય, તારું ક્યાંય હારું નહીં થાય. મારી છોકરીને તો બંધ પડે એમ બોલે.
હારું તો જોવો તમે, તમારી નજરની સામે જ છે.
સાની રહી જા બટા, સાની રહી જા. અડદિયા ખાઈ ખાઈ તું જામી ગઈ છો, એ જામી ગઈ છે.
તો કહેવાય ને એને હોતન ખાય, કોઈ ના નથી પાડતું,
આ
એને
ડબલામાં તાળા નથી દીધા.
માર બાનું શરીર ઉતરી ગયું તું
જોયું કેવું બોલે?
બેટા બોલાય નહીં સાસરે,
આવી પછી.
આવું બોલાય?
સાસરે.
તું આયા હું લેવા આવીશ?
આવું આવું બોલે છે.
તારું કઈ ને.
ના બોલાય બેન, ના બોલાય સાસરે.
તમે તમારા ઘરે જાઓ અહીંથી, હાલો.
આવું ના આવું બોલે છે.
હાલી નીકળો છો તે.
બસ રો માં રો માં,
રોવેને શું કરે? મારે ત્યાંની ભરેલી ઠાઠડી એનો થઈ રહી હું તો.
હમણાં બધું હારા વાના થઈ જશે, બધું હારું થઈ જશે.
હવે રો બાબા, હું હો ને બે દી હું જોઉં છું હવે એનો જીભડો વધી ગયો ને.
તમાર બેથી જી થાય ને કરી લેજો તમ તાર. હું તમાર બેમાંથી એક હજી કાંઈ બીતી નથી,
તો
બસ તમારે ચાલુ.
બરોબર?
થઈ જાય, થઈ જાય.
હા, થઈ જાહે.
તમે જાઓ, તમે જાઓ. આ તો હરગું એલી, આ કેવું કર્યું છો, કેવું બોલ્યું?
હા,
ઓલા ભાનુબેન ને બિચારાને કેવા કાઢ્યા આમ હોય હે?
આ તો બાપા આપણું તો સમજા, પડોશીની કઈ ઇજ્જત નથી કરતી.
તો હા, જે તાર બાપ ને તાર ભાઈ આવે ને ત્યારે આને બધી વાત કેવી છે. ઘરમાંથી કઢવું નહીં ને તો મારું નામ જીવલી નહીં, તારી માં એમ પાછી ન પડે.
હું કહીશ જ, કટવી જ છે.
આ તો ખોટું ખોટું રોવા માંડી, ગામને દેખાડા કરવા.
ભલે હું એમ કહું ભાઈના લગ્ન ભલે બીજે કરવા પડે, પણ આને હવે કાઢવી.
ભાઈને ભલે ને હાથ વખત પરણાવવો પડે, એની માં બેઠી છે.
હા બસ, આવી જીબડારી તમને ક્યાં મળી ગઈ બા?
હાલ હાલ ઘરમાં હું કર.
ઈ તો તમારા ભાઈને હે ને હું એક જ જડું હો.
એ આ બાપ
મારા ઘરે શીખવાડ્યું છે ને એટલે જ આ બેઠી હું શાંતિથી.
હે
તમારા ઘરે તમને હું શીખવાડ્યું છે એટલે તમે અહીંયા છો.
આ
મારી દીકરીને મેં હારા શિખામણ આપી છે, સમજ્યા? એટલે તો મારી દીકરી જો હારી એમ રેવા તો તું દેજે, રેવા તો તું દેજે, તું સમજી?
બસ બા બસ, રેવા દ્યો. તમે હું શીખવામણથી?
એટલે તમે કેવા હું માંગો, હું મારા ઘરમાં ન આવું?
હા,
આ મારું ઘર છે, જેટલું તમારું હોય ને એટલું મારું હે હો.
ઓય ઓય ઓય, આ શું છે તારું ઘર ને મારું ઘર ને?
આવો આવો જમાઈ, બેહો બેહો, તમે બેહો, એ વાતો જવા દો.
આ હું બાજવાનું હાલે?
તમે જમાઈ બેહો તો બે, તું બે બટા જાઓ બટા, અંદર જાઓ, પાણી લેવો જાઓ, જમાઈ આવ્યા છે, જાઓ.
આ ઓલા
અરે એના ઘરવાળો આવ્યો છે, એને ક્યાં ઊભા થાય?
તમે જાઓ ને, મહેમાન કહેવાય, જાઓ તમે.
તું હું બોલે? ઓલા ભાનુબેને કીધું એટલે મને ખબર પડી. હું એ બાજેસ તું રોજ તો મારી ઘરે બાજેસ તું.
જમાઈ ઘરે બધા મજામાં ને?
હા, ઈ તો મજામાં છે, પણ આ હું આઈદરી હે અહીંયા આવીને બાજો હો ના બધું. મને ઓલા ભાનુબેને કીધું ત્યારે ખબર પડી.
બીજા કોઈનું નો સંભળાય.
મજામાં ને ભાઈ?
હા, મજામાં હો.
સારું લગાડે જો, ચા ગરમ કરીને દઈ દીધી ચા.
હા, હારું લગાડવા ચા ગરમ કરીને દઈ દીધો.
બીજી હાર હજી હમણાં જ કરી છે, પીવું તમે તમારે પીવો,
હું થયું ભાઈ?
ના ના, પીઓ પીઓ, ગરમ કરીને દીધો, પીવો.
હા હા, તારા કરતા તો હારી ચા બનાવી હો એને.
તમારે બેને
હા તો હવે રોજ અહીંયા જ પીવા આવતા રહેજો હો.
હા હા, આવીશ આવીશ.
તમે જમાઈ, હું બેઠી છું, તમે મારી દીકરીને એમ બોલો માં, નકર છૂટું કરતા વાર નહીં લાગે. આ કોની દીકરી છે?
હા,
આ જીવલીની દીકરી છે.
બસ એટલે જ તમે હે ને આટલે દી ઘરે બેઠા હે.
તમારે અમારા ડખામાં બોલવાની જરૂર નથી.
મારો હક છે, હું આ ઘરની વહુ છું.
એ તું એક કામ કર.
ઘરની વહુ હોય તો શું થઈ ગયું?
હું થઈ ગયો એટલે ઈ નણંદ છે મારી, મારે કહેવાનો હક છે એને.
બાપા કેવું બોલે છે આ બાઈ થી તો આડો હાથ છે, મારો રામ
એ એક કામ કર,
એ માં, તું કેમ આને સહન કરસ?
કરે સહન કરે છે બટા, હું કરું હું કરું
જો નાટક ચાલુ કરી દીધા.
ઉભા રે ઉભા રે. અરે ચા ગઈ તે.
આ તમારી હિસાબે મારી માં લેવાઈ ગઈ.
બસ, મને એક શબ્દ તમે ન બોલતા. હું મારું હાહુનું જ સાંભળીશ, તમારું તો એટલું કઈ નહીં સાંભળું.
અરે એ
શું કામ નહીં સાંભળો?
આને અહીંથી લેતા જાવ ને.
એ શાંતિ રાખો. એ ચા ગઈ તેલ પીવા.
મારો સ્વામી.
એ સાસુમાં તમે રોમાં, તું ઘરે આવતી રે. હાલ હવે આ મને ડખા સહન નથી થતા.
હું
એ રેવા દ્યો. એ આને કઈક સમજાવો.
એ
મારું ઘર આમ આયો વેલું કે
હું બા હું નહીં જાઉં, હું મારી બાને મૂકીને ક્યાંય નથી આવવાની.
તમે ક્યારે આયા?
હું હજી આવ્યો, હાઈ ખેતી સાઈ નથી પીવા દેતા.
અને કોણ વયું ગયું છે? આ રોવસ કેમ માં દીકરી?
ઈ જ વાત છે, આ ખબર નથી પડતી કોણ હોય, બાઈજા રાખે. ઓલા ભાનુ બેને કીધું ત્યારે.
એ બાપુ, આ મારા નામના સાજિયા લેવાય છે.
હા,
ઝટ ઘરમાંથી હું જાઉં.
એ બાપુ, મારી વાત સાંભળો, હું અંદર હતી જ નહીં તો મને એને ફડાકો મારી લીધો.
હે વો બટા,
હવે અમે તને મા દીકરી બે ક્યાંક વ્યુ જાય તો થાય.
આ પૂછો જમાઈ આવ્યા.
એક કામ કરો, એ ભાઈ ભાઈ, એ ભાઈ, તું શાંતિથી ઘરે આવતી રે. અને તમે હું
આમ જો બાપુ, આ હે ને કેવું કરે છે ખબર?
હા
આ વાહેથી તમ ન હોય ને તો બાને મારે. આજ તો મને ફડાકો ઝીકી દીધો આણે.
બટા, તને આ ફડાકો મારે હે ને, તું તાર
હા
એક ઝાપટ ફેરે,
હારિયા ભેગી થઈ જાય.
પણ ઈ તો મને રોજ મારે હે.
હા,
એક ઝાપટ ફેરી તો સેડા બહાર કાઢ
આમ જો લાલ લાલ કુસુ કરી દીધું આ મારી મારી જો.
તારે નહીં ઝાપટ.
હવે સાની માર જા, હારિયા જા.
આપણે બે માં દીકરી ક્યાંક વ્યુ
બાપુ, તમને ન ગમતું હોય તો હવે હું નહીં આવું અહીંયા હો.
ગમવાની વાત નથી બટા.
ના બટા, તું બે જાય, તાર ક્યાંય નથી જવાનું, તારા તાર હું વહી જાય.
અરે આવડી ઉંમરે તમારે જવાય યાર.
એ માર હાલ ઊભી થા, નીકળ તાર ભાઈ ઘરે
બાપુ,
આવત કરે છે,
વઈ જા.
તમારે કોને કહેવાનું હોય, આને ન કહેવાનું હોય. પણ
પણ માં દીકરી થઈને વહુની વાહે હું પડી ગયું છો.
અમે એની વાહે નથી પડી, એ અમારી વાહે પડી છે.
અમને બોલે છે, મન પડે એમ બોલે છે.
એ સાના રહી જા, એ શાંતિ રાખો.
તમને ન ગમતું તો હું મારી માને લઈને વહી જાઉં.
એક કામ કરો, તમે આને હાસો, તમે આને હાસો ને હું આને હાસો.
કાલ કાલ મને
હવે આપણે આ જીવન ભોગવી લેવું.
હાલો બા, તમાર ભેગા હાલો.
હારો જમાઈ.
તમે આને હાસો તો ઘણું મારી છોડીને.
હા હા,
હાલો બા, તમાર ભેગા નથી રહેવું તમારે આયા.
હાલો હું આવું.
એ બટા, ઈન ક્યાં લઈ જા?
એને માર ભેગા લઈ જાઉં.
એના બાપના ઘરે જવાનું છે.
હું ક્યાંક નથી જવાની.
એના બાપના ઘરે નથી જાઉં, આ જીવું.
હું કામ જાઉં? હું કામ જાઉં? આ તો મારા બાપનું નામ લીધું, હું કામ જાઉં? તમારી વહુને મોકલો ને, બહુ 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 કરો છો.
હા,
પણ માં દીકરીનો ઉપાડો વધી ગયો છે, કઈક માપે હોય.
બહુ વધી ગયો હે, 440 નો ઝટકો વધી ગયો હે.
પડે બોલવું
તમે બંધ થાવ, દોઢ ડાયા નો થાવ અમાર ઘરના ડખામાં.
જોયું? આ હા હા હા, તારા ઘરનો ડખો.
બટા તું હાહરિયા જાય ને એટલે આ ઘર તારું ન કહેવાય, તારા ધણીનું ઘર છે ને.
કાંઈ એમ ન કહેવાય, હજી આ દીકરીનું જ કહેવાય.
હા તો
હા
દીકરીનું ઘર જ્યાં લગી આવે ને ત્યાં લગી આવવા જ દેવાની.
તો બા, હું જે ઘર મૂકીને આવી છે ઈ ઘર કયું કહેવાય?
અલા
એ તારું ઘર ન કહેવાય, તારું ઘર આ જ કહેવાય.
હા
તો મારું ઘર આ થઈ ગયું અને ઈ એના હાહરેલમાં જાય તો ઈ એનું ઘર ન થયું કહેવાય. થોડીક તો સમજણ છે કે નથી બા તમારામાં?
સમજણ તો તારામાં નથી. કોઈ દી મારી દીકરીને માથે હાથ ફેરવો નથી, તે ભાભી જેવું કોઈ દી રાખ્યું નથી.
હા, કોઈ દી તું આવી ત્યારે મોઢું તો આ હે ને બગાડેલું જ હોય. હું જ્યારે ઘરમાં આવું ને બાપુ ત્યારે મોઢું મારે મળે.
પણ બટા મારી હાજરીમાં તમે વહુને લંગડાવો છો તો ન હોય ત્યારે તમે માછલિયા ધોતા હો એમે.
જા બટ બટા, તું છે ને હા રે વઈ જા, જા, હું બે દી પછી પાસે આવતી રહેજે.
કાંઈ પણ હોય તો બટ ફોન કરી દેજો બા, હું તમને લઈ જઈશ.
સીધો તને મેં હા
અહીંથી નથી રહેવું આ ઘરમાં તમારે. જાઉં છું, નહીં ગમે ને તમને નથી આવું હવે તમારા ઘરમાં રહેજો તમે ને તમાર વહુ.
હાલ હવે, હાલ હવે,
દીકરી આવી લ્યો માં, તમે
તમે તો રહેવા જ દ્યો,
હવે કોકના ઘરમાં જઈને હરગાવાનું રેવા દે. હવે હાલ હવે પતાય.
તમારે તો ઘરે જઈને વારું છે. હાલો તમે.
રેવા દો જમાઈ, તમને સ્ટીલના જીવડા પડશે, છોકરીને હેરાન કરો છો.
આયા હું જ આવી દીધું તમારી છોકરીએ.
દીકરીને આમ કાઢી રામજી, આમ ન હોય, આમ ન હોય.
પણ આમ નો દીકરી જમાઈને કેટલો ત્રાસ આપે અને તું વહુને કેટલો ત્રાસ આપે, તને શરમ થવી પડે.
ઓલા ભાનુબેન ને બોલવા માંડી, મન ફાવે એમ બોલવા માંડી.
ઈ મને ખબર છે. હું વાડીએ હતો ને પાડોશીએ મને કીધું કે તમારા ઘરે અને આ હાહુ ને નણંદ બે વહુ ને વહુ સામે ત્રાસ દેવા માંડ્યા છે. થોડા ધોઈ નહીં આવ્યો આવું.
અમે કાંઈ ત્રાસ દેતા નથી.
બાપુ, તમે બેહો શાંતિથી, હું પાણી ભરતી હોઉં તમારે હાટુ ચા બનાવતી હોઉં.
હા, હમણે ગરમ કરીને ચા તમને પાઈ દે.
સાતો પાય હન તું કાંઈ પાણી પા.
સમજ્યા? ગરમ કરેલી ચા તમને પાઈ દે એટલે તમને હારી લાગે, નકર તમે ખરી હું લેહો.
હવે મૂંગી મરી જા થારું છે. હવે ટાંગા જાય છે ભાંગી ભાંગો, હામું હામું બોલવાનું એટલે
ભાંગો ટાંગો, અત્યાર લગી કોઈ નથી ભાંગો, અત્યાર લગી કોઈ મારો ટાંગો નથી ભાંગો, સમજ્યા? અમથા હાથ ઘર નથી ફેરી.
હવે હાથ ઘર ફરું. આ હવે છોકરાને વહુ ને બધા સન, મારે તને શું જાદુ કેવું, મારી હવે હું હારો ન લાગુ.
મારે તો વયસ જાવું છે.
હવે જા તો નીકળ.
એમ થોડી જાવ, એમ થોડી જાવ, એમ નહીં જાવ, હજી કાંઈ એમ થોડી જાય.
તો પણ આખા ઘરને કંદડવાનું બંધ કરી હવે તારું.
સમજ્યા?
આ
જય શ્રી કૃષ્ણ બા બાપુજી.
જય શ્રી કૃષ્ણ બટા, જય શ્રી કૃષ્ણ. હારું દીકરા, હું કામ ધંધા તો બરોબર હાલે છે ને?
હારું હો બા. આ બસ જો એક જગ્યાએ નક્કી કરવા ગયો,
ઘરમાં ને ઘરમાં રહેશી તો 3 દીથી મેં મારા છોકરાને જોયો નથી. 3 દીથી મારા લાલને મેં જોયો નથી.
અત્યારે જોઈ લીધો ને.
જોઈ લઉં ને.
પંચાયતમાં નવરી આવે તું,
પંચાયત કાંઈ નથી કરતી, એ તો વાત વ્યવહારે વાત બધી કરતી હોય.
બાજુમાં નવરી આવે.
બાધો ક્યાં કોઈ દી હું બાધો છું કામ સિવાય? જો આ તાર બાપ ને આમ જ હોય.
કા હું થયું બાપુજી?
જો
હું ભેજા મારી ઘરમાં રોજ રોજના ઝઘડા તમારે, એટલે જ હું બહાર રહું છું. આ તમે ડખા કરો ને ઘરમાં, એટલે જ ઘરમાં રહેવાની મજા નથી આવતી.
છોકરાને ઘરમાં રહેવા નથી દેતી, ઓલી જ નથી રહેવા દેતી.
જા
આ મમ્મી તમે ધીરું બોલતા હોય તો હવે ગામ આખામાં તમારી વાતો થઈ છે કે તારી માને જીબડો આવડો હે.
બટા મારે તો જીબડો તો મારે કરવો પડે બટા, નકર આ તારી બાયડી રહીને ઈ કાલ સવારે આપણે તણીને વેચીને આપણે ડારિયા કરીને ખાઈ જાય એમ છે. આ તો તારી માં બોલે છે ને એટલે આનું ટેક્યું છે.
બટા, તું અંદર જા, તું અંદર જા.
બા મમ્મી ઘરમાં હે ને આવા લવારા ઓછા રાખો, ઘરમાં હજી નવી નવી વહુ આવી ને તમે આવું ક્યાં બોલો નકર હવે
નવી નવી હોય તો હું નવી નવી જ પરણીને આવી હતી.
મુંગા રહ્યો ને હવે તમે તો. એટલે આમલી તું કાં રડે છે?
તો હું કરું? તમાર બા ને તમાર બેન મને નો કહેવાના શબ્દ કે તમને ખબર છે?
વરી હું ઘરમાં લપ આઈલી વરી તે તું રોવા માંડી, હું બોલ્યા ઈ?
હું એટલો ટાઈમ થઈ છું, તમાર બાએ કોઈ દી મને હારા મોઢે નથી બોલાવી. ઈ કેમ કોઈ દી મેં એવું નથી થયું કે એણે મને કીધું ને મેં કોઈ દી હું માની નથી. એમ કે ઓહો બેટા પાણીનો ગ્લાસ કે પેલા હાજર કરી દઉં છું, તો પછી એટલો બધો છે ને મારી હેરાન કરે છે ઈ મને.
એટલે હું અત્યારે ઘરમાં આવ્યો ને મારી હામુય વળકા ભરે હે. આ નાનેથી મોટો મને કર્યો હે, હું કેમ રહ્યો હઈશું એની ભેરો? કારણ કે મારી માં છે. હવે તું યાર સમજી જા ને, આપણે એવું હોય ને તો કે ખારું
તમે તમારા બા છે તો મારે મારા મા બાપ છે, મારે મારા મા બાપના કંઈક સંસ્કાર દીધેલા હોય. હું હાલતા ચાલતા તમારા બાનું સાંભળું છું, મન ફાવે એમ તે કીધા રાખે છે કે તારા બા આમ, તારા બાપા આમ, જોતી નથી, વહી જાજે, હું મારા દીકરાના બીજા લગ્ન કરાવી દઈશ.
કાંઈ વાંધો નહીં, તું રોમાં આવે તારી ઈચ્છા હું ઈ કે ને તું હવે તું રોવાનું બંધ કરી યાર, મારો ખોટો જીવ ભરે હે.
તમારો તો જીવન હું તો કાંઈ ઉઠું નથી બળું છું, કોને કહેવા જાઉં?
હું છો ને પણ તારે ચિંતા કરવાની જરૂર નથી. શું જોઈએ તારે, શું કરવું તું ઈ કે હવે.
મેં એનો વિચાર લીધું છે હવે હે ને આ વાત એમને એમ નહીં પતે. કાંઈ કાંઈ ડખા હોય ને એમાં એક જ હોય ને ઓછો થાય, ઈ કરતા એને આપણે બે એને પ્રેમથી અને રાજી ખુશીથી એને નોખા રહી. ભલે આપણે ગમે એની કોકની જમીન વાવવા રાખવી પડશે તો વાવી લેહી, ભલે મારે કામે કરવા જવું પડશે હોય છે ને તો હું કરી લઈશ.
તે બાકી ધરત સંકટમાં નાખી દીધો. હવે મારે મારા મા બાપથી નોખું રહેવાનું.
નોખા ઈ આપણને કરે છે, આપણે નોખા નથી થતા.
હા તો વાંધો નહીં, હું હમણાં વાત કરું બાપુજીને.
હમણાં નહીં, અત્યારે જ મેં મારી તૈયારી કરી જ દીધી છે.
લે તે તો ઠેલો ભરી લીધો.
કા તમે નોખા થાવ કા પછી હે ને હું આ ઠામુકું આ ઘર મૂકીને જ જઈશ.
ના તારે ક્યાંય નથી જવું, હજી એક તો નવા નવા લગ્ન થયા છે, આજુબાજુમાં બધે વાતો હું કરશે મારી કે તારી ઘરવાળી વહી ગઈ. હાલ હું બા બાપુને વાત કરું. હાલ હાલ લાઈ ઉપડાવું ઠેલો, હું વાત કરું તમ તારે.
ક્યાં જાવ છો બટા? તો કરે છે જો જો તમે સાંભળો.
જો હજી પંચાયત જ હાલે ઘરમાં.
ઠીક જાવ છો બટા?
એ અમે જ્યાં જતા હોય ત્યાં હવે અમે અત્યારે હે ને ઘર મૂકીને જાય છીએ. હવે મારે આ રોજ રોજના કજિયા નથી જોતા.
હાલવા માંડો, જાવ હાલવા માંડો, કમાઈ ખાઓ ને તો ખબર પડશે. આ તો મા બાપની કમાઈ પર ખાતા હતા ને અત્યારે લગી તો બધી તમને બહુ જોતું જડતું હતું, આના ખર્ચા નહીં ઉપડે. હાલવા માંડો જાવ, જરૂરત નથી મારે.
મમ્મી હવે તમે તમારી લિમિટમાં રહ્યો, મારી ઘરવાળીને કઈ કહેતા નહીં હો તમે.
જો આ છોકરો બોલવા માંડ્યો, છોકરો કોઈ દી મારી સામું બોલ્યો નથી ને એને બદલે છોકરો મને બોલવા માંડ્યો. એ આ તમે કઈ કીધું ને ત્યારે ને
હવે તારી સામે કોઈ નહીં બોલે.
હે આ બહાર આવ્યા ને કુતરાય ભણવા માંડ્યા. જોવો તમે જોવો.
બટા, તમે આ ઘર છોડીને જાવ છો ને, હું તમારી હારે આવું છું.
હા
અને આ મકાન અને આપણી 25 વીઘા જમીન બધું તારે મુબારક છે. અમે ગમે એના ભાગ્યો રાખીને ખાશું, બરોબર?
ના ના
બધું તું તાર તું હચેથી રે, તારો રાજીપો છે ને, અમે ગમે એમ ભલે કાળી મજૂરી કરશું. હાલો બટા, હાલો બટા.
ના ના ના, ધણી ક્યાંય નથી જવું દીકરા, ક્યાંય નથી જવું બટા, બટા
કા હવે પસ્તાવો થાય છે?
ક્યાંય નથી જવું બટા. મારી દીકરી, મારી ભૂલ થઈ ગઈ, મેં તારી જરાય કઈ કદર ઇજ્જત ન કરી, મને માફ કરી દે બટા.
બા તમે રોહો માં,
તને દીકરી થતા આવડ્યું પણ મને મા થતા ન આવડ્યું, મને માફ કરી દે બટા, મને માફ કરી દે.
બા તમે રોહો માં, તમે રોહો ને તો હું ખોટી રોવા મળી. જીથી જવા દ્યો તમને દીકરી.
તમારે ક્યાંય નથી જવું, આવા મકાન બનાવ્યા આપણે રહેવા હાટું કર્યા છે. તમારે ક્યાંય મારી ભૂલ થઈ ગઈ ધણી.
આ જે વહુ છે ને,
આપણે આધા મારી એક જ આંખ છે, આપણે ક્યાં થવા છે તો નોખા થઈને જાવ.
હા, આપણે એક ને એક દીકરો હે અને લાટકોટ થી મોટો કર્યો અને એના લગ્ન કર્યા.
બટા મારા દીકરા, તારી ઉપર તો અમારો આધાર છે દીકરા, અમારી ગટપણની લાકડી છે તું તો.
જો મમ્મી હવે પસ્તાવો થયો ને તમને કે હોવાય આપણા ઘરની દીકરી કહેવાય તો એને આમ આવું ન બોલાય.
હવે નો બોલો બટા, હવે હું બટા આજ ખબર પડી, આજ તમે બાપ દીકરાએ મારી આંખ ઉગાડી નાખી.
બસ હવે સાની રહી જા. વહુ ને વહુ કરીને નહીં પણ દીકરી કરીને રાખજે આજથી.
જા અને બેનને ફોન કરીને ના પાડે હમણાં આ તો ન આવે હો.
હા હું વાત કરી દઉં. જાય લી અંદર રાખ દે ઠેલો.
જાઓ બટા અંદર ચા પાણી મૂકો, જાઓ બટા, તું કામે લાગ.
હાલો. હા હાલે અંદર હાલ, ચા મૂક મારા.
બા હવે હા હોનો ડખો નહીં થાય ને.
ના બા, હવે ન કરું હું કઈ કરું. આજ તમે બધા મારી આંખો ઉઘાડી નાખી છે બટા.
હું તો મારા બે હાટ વન સા બનાવતી હોઉં.
હા.
હવે આ વખતે છે ને, આ વખતે જીરાના જેટલા પૈસા આવે ને એ આપણે છે ને આપણે આમલી વહુને દાગીના કરાવી દેવા છો. મારે કાંઈ નથી કરાવવું, વહુને બધું કરાવી દેવું છે, બરોબર ને?
બસ.
હવે સીધા લીધો ને.
તો જોયું ને મિત્રો, આ અમારો વિડીયો કોમેડી છે અને થોડુંક ઇમોશનલ છે. તો સાસુએ સાસુની મર્યાદામાં અને વહુએ વહુની મર્યાદામાં રહેવું જોઈએ. થોડુંક સાસુએ જાતું કરવું પડે, થોડુંક વહુએ જાતું કરવું પડે, એટલે દીકરાનું ઘર ચાલે. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી આ desi galgaliya ચેનલને જરૂર લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો. અને હા મિત્રો, પાડોશી ઈ તમને કાન ભંભેરશે, પણ કોઈ પાડોશીની વાતોમાં આવ્યા વિના તમારે પોતાનું ઘર ચલાવવું, નકર પાડોશી જ ઝઘડા કરાવે મિત્રો.
મને સમજાઈ ગયું એમ તમને સમજાઈ જવું જોઈએ.
એટલે મિત્રો સમજ્યા ત્યાંથી સવા. જય માતાજી.
જય માતા.